આપણે છે ને ભાઈ સોવટામાં પહોંચી ગયા છે ને આપણે ગલીમાં ગાડી પાર્ક કરી દીધી ને હવે હાલતા હાલતા જઈએ છીએ, બરોબર. તો ટ્રાફિક ભરપૂર માત્રામાં ટ્રાફિક છે તો અમે આવ્યા છીએ, બરોબર. હવે આપણે અંદર જઈને જોઈએ, બરોબર ને? ઉર્ષા, અહીંયા કેવું ટ્રાફિક છે?
બહુ ટ્રાફિક છે ગાઈસ.
રોડે તો એટલું ટ્રાફિક છે કા
હા, અંદર એટલું ટ્રાફિક છે.
અંદર બહુ ટ્રાફિક છે, કારણ કે રવિવાર છે આજે,
અને નવરાત્રી.
નવરાત્રી કાલથી ચાલુ થાય. ગાઈઝ, આ કુર્તા હાઉસ છે જોરદાર. મારા મેરેજનો હલ્દીનો કુર્તો મેં અહીંથી લીધો હતો, આ ભાગળ આવીને, બરોબર. મસ્ત કુર્તો આવે, લખનૌ વાળો કુર્તો લીધો હતો. અને ભાઈ ટ્રાફિક બહુ છે ભાઈ, ગલી ગલીમાંથી હાલવું પડે દરેક એવી જગ્યામાંથી. શું એક્સચેન્જ કરો છો ભાઈ? ફ્લાવર છે અહીંયા, આ ભાઈ બ્લેન્કેટ વેચે છે, જોરદાર છે ને. બાકી જો આપણે આ બધી ગલીઓમાં જવાનું છે, બરોબર. એવું છે,
ઢીંગલો પર્સ Purse purse.
પર્સ છે. જો ફાઇનલી આપણે છે ને એન્ટર થઈ ગયા છીએ, ચોટા બજારમાં એન્ટર થઈ ગયા આપણે. ફાઇનલી ચોટા બજારમાં એન્ટર થઈ ગયા છે ને ભાઈ જો કાંઈ ઘટે ને. આ તો જો, આ તો જો
હા, પાંડુ પાંડુ.
તારી આમ કહેતો તારી જેવું જ છે જો, પાંડુ પાંડુ. અહીંયા છે ને ભાઈ બધો બહુ ખજાનો જ હોય, અહીંયા છે ને બધો ખજાનો મળે. જો વેરાયટી, જો વેરાયટી
એ આ નવું નીકળ્યું.
હા, ઈ નવું.
છે ગાઈઝ. અહીંયા દસ દસ રૂપિયા બધી વસ્તુ, બોલો. આ બધી વસ્તુ દસ દસ રૂપિયા. હે,
દસ રૂપિયા, દસ રૂપિયા.
આ બધી વસ્તુ તમે જોવો ને બધી લગભગ સસ્તી સસ્તી છે. આ બાજુ બધું દસ દસ વીસ દસ વીસ દસ વીસ છે. આ બાજુ બધું દસ રૂપિયા વાળું છે. શું છે એટલે મારા નામનું એ હે?
હાલ્યો, આ તમારા માટે.
પેલા છે ને પેલા છે ને આપણે મેળામાં જતા ને ત્યાં આવું તો ખબર હતી, આવું હોય બધે લખેલા નામ.
ક્યારની જોતી ત્યારે માંડ મળ્યો.
ચલો ભાઈ દસ દસ રૂપિયામાં જે કઈ લેવું હોય લઈ લેવાનું.
લઈ લેવાય, મોઢે લગાવવાનું તો સુખડી જાય મસ્ત સ્કીન.
હા જો ઓરિસા, આ કેવા છે ફ્લાવરના પોટ, મસ્ત
હમ, મસ્ત છે.
આમાં બે હજાર
છે ફ્લાવરના પોટ. જો એટલે આ ક્યાંથી પડી ગયું?
બે મેં તો બે
ક્યાં છે બીજું?
મસ્ત છે બધું.
તે કયું લીધું? આમાં બ્લેક નથી, નકર લેવું છે.
ઓકે, લેવું છે.
આ મસ્તીનું લેવું હોય તો
લેવું હોય તો. માથું દુખે ને તો આ.
એક જણો કરો ને તો મજા આવે.
તારે કરવું છે?
એમ મારવાનું ન હોય,
આનામાં પરફેક્ટ થાય, આનામાં પરફેક્ટ થાય. આમાં આમાં છે પરફેક્ટ.
બસ એક લઈ જાઓ. પુરીસન છે ને આજ ચૌટામાં આવ્યો ને તો પાર્લરે જવાનો ટાઈમ નહોતો મળ્યો, તો અહીંયા સ્ટ્રેટનિંગ કરાવે છે, હેર સ્ટ્રેટનિંગ, બરોબર ને? કાવરી છે, કેવું લાગે છે?
હવે આ તો બહુ
કઈ લાગતું નથી.
નહીં, કઈ નથી લાગતું.
પરફેક્ટ છે.
જો ભાઈ અહીંયા હેર સ્ટ્રેટનિંગ લેવામાં, hair straight hair straightening
લેવું જ છે મારે, સારું જ લેવું લેવું તો
hair straightening hair straightening એ ભાઈ એ ભાઈ ઓરિસા ડેમો લે છે, પછી જોઈ કયું સિલેક્ટ કરવું. કેમ ઓરિસા? બે ત્રણ ડેમા લીધા છે ને આ ડેમોમાં સારું લાગ્યું છે. જો ભાઈ કે આ ભાઈને ભાઈ ફાવે તમને?
ફાવે.
આવડી ગયું છે કેમ? આવડા ન લે તો પૈસા લઈ લેજો, કારણ કે આ લોકો તો શું છે કે કે આવ્યા હોય ઘેરેથી, પવનમાં ઉડા વાળ ઉડા હોય કે નહીં, ઘેરેથી આવે ગાડી ઉપર એટલે સ્ટ્રેટનિંગ કરાવી નાખે, સમજ્યા?
એટલે સ્ટેટ કરાવવા,
તમારી પાસે પછી લે ન લે એટલે પવનમાં ઉડા હોય ઘેરે આવે એટલે.
પછી લેવાનું નહીં, ખાલી સ્ટ્રેટ જ કરાવવાના.
તો ભાઈ છે ને એક નંબર. જો આપી લટ, બરોબર ચેક કરી લો.
આ
ઉર્વિશાને લેવું છે, નાનો ડેમો લેવામાં આવે છે, બરોબર? લાઈવ જોવાનું છે ઉર્વિશાને. કા ઉર્વિશા? હેર સ્ટ્રેટનિંગનું મશીન લેવાનું છે ભાઈ. ઉર્વિશાએ ડેમો લઈ લીધો, એમની ઉર્વિશાએ ડેમો લઈ લીધો છે, એને હવે લાઈવ જોવું છે, બરોબર?
ડિસ્કાઉન્ટ આપો. અમે યુટ્યુબર છીએ, અમને થોડું ડિસ્કાઉન્ટ આપો તમે.
હા
લેવા આવશે કા?
હા.
જો ભાઈ આ છે ને ડેમો લેવો જરૂરી છે, નકર ઉર્વિશા કે આ ડેમા વગર મને ન મળે પડે. એને તો લઈ લીધો છે, થોડાક સારા લાગે છે વાળ પેલા કરતા. અને હવે જો ડેમો લેવામાં આવે છે, બરોબર?
દીદી તમે અહીંયા વયા જ
ધુવાડા કાઢી નાખે હો.
તો ઓલામાં ધુવાડો ડેમેજ ન થાય એમ હોય ને.
જો
હે
ચાલો ડેમો જોઈ લઈએ. અત્યારે છે ને ભાઈ પોલીસ વાળા આવ્યા ને તો આ બધા છે ને થોડુંક હટાવવા માંડ્યા છે, રસ્તો ક્લિયર કરે છે. પોલીસ વાળા આવે કેવા ગાય ઘા ક્લિયર કરવા માંડ્યા કા?
હા.
હા જો ભાઈ કેરી બોળેલી લીધી છે ને હવે આપણે હવે અમે નીકળીએ છીએ.
દેખો, બહુ ટ્રાફિક છે, લેવાની મજા ન આવી.
બહુ ટ્રાફિક છે, લેવાની મજા નથી આવતી એટલે ભાઈ. અને પોલીસ વાળા આવ્યા બધું બધા હકેલો મળે છે બહાર છે, રસ્તા ઉપર ઊભા એ બધા.
હાલો.
ચાલો તો હવે નીકળીએ. જો ટ્રાફિક તો ભાઈ ખૂટતો જ નથી, ક્યાંથી માણસો આવે એ જ નક્કી નથી. ચાલો ભાઈ હવે નીકળીએ.
ઢીંગલી, મમ્મમ ખાવું કે?
ખાવું છે તારે? મમ્મમ ખાવું છે? હમણાં બેસીએ તો કહું હો તને. હા ઓરિસ્સા શું બનાવ્યું પૈસ તો ઓરિસ્સાને? ઓરિસ્સા શું બનાવ્યું જમવામાં?
ઉર્વિશા, જમવામાં શું બનાવ્યું એમ
હા, ટમેટાનું શાક ને રોટલી.
બતાવ તો. જો ભાઈ, ટમેટાનું ટમેટાનું શાક બન્યું છે અને રોટલી બની છે. ચોટામાંથી આવી ગયા ભાઈ, થોડીક વસ્તુ લેવાની બાકી લીધી નહીં કે મજા ન આવી. અને અમે તો ટાઈમ જાજો બહાર કાઢ્યો છે, કાં ઉર્વિશા?
તો પીડા
ટાઈમ વેસ્ટ ગયો. અને મમ્મી માટે અત્યારે ચા બને છે ને ચીબડાની શીરું કટિંગ કરી છે બધા માટે. ચાલો ભાઈ જમી લઈએ,
હજી
ચા બની જાય પછી.
એ
ઓય હું હું ટમેટો ખાવું તારે?
હાલે તીબડું.
તો સીબડું આપે જો દાદા, સીબડું સીબલું કે તો સીબલું કે તો. ચાલો ભાઈ હવે ઘડીક આરામ કરી લઈએ અને પછી જમી લઈએ. જો બા દીવાબત્તી કરે છે.
કાચ કાચ કર્યું હોય ને આવી રીતનું તો સારું લાગે.
હા જો ફ્રેન્ડ્સ, આપણે છે ને અત્યારે ગરબા શણગારીએ છીએ. જો ઉર્વિશા પ્રિપેરેશન કરે છે અને આ શેરીનો ગરબો શણગારે છે, આ ધ્રુવીનો ગરબો છે અને આ અમારો ગરબો છે. અમારા ગરબાનું ડેકોરેશન હું કરું છું. ધ્રુવી એના ગરબાનું ડેકોરેશન કરી નાખ્યું છે અને ઉર્વિશા અને ધ્રુવીભાઈ શેરીના ગરબાનું ડેકોરેશન કરે છે, કાચ લગાવે છે. કેમ ઉર્વિશા, કેટલી વાર લાગશે ઉર્વિશા?
હમ થોડીક થોડુંક રહ્યું.
થોડુંક રહ્યું,
હમ
થોડુંક કર્યું ને થોડુંક રહ્યું.
થોડુંક કર્યું છે ને થોડુંક રહ્યું છે ભાઈ. જો કાચ ને પારી ને એવું બધું છે આપણી પાસે, થોડોક બનાવી નાખી એટલે મસ્ત બની જાય. અને આ બધા બેઠા છે અહીંયા. જો મસ્ત મજાનો ગરબો છે ને.
તો આજથી કરી દીધું.
એ હા Surat, હા એ હા Surat, હા. નવનાથ આવે નર ચોસઠ નારી, હાથ પસારી પ્રેમ હરી.
એવું ડણે આભલે.